નમસ્કાર. વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત મોદીજીએ જે વિકાસના કામો કર્યા છે અને ખાસ કરીને બહેનો માટે જે 33% અનામત, ગેસનો બાટલો જે ફ્રી આપવામાં આવે છે અને બહેનો માટે કેટલી બધી સુવિધાઓ, કેટલી યોજનાઓ મોદીજીએ કાઢી છે, તે બદલ હું મોદીજીનો અને ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિકાસના કામો અવિરત ગતિથી ચાલુ જ રહેશે એવી હું ખાતરી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તરફથી આપું છું. મોદીજીએ તાજેતરમાં જ જે સોલાર યોજના, પીએમ મફત સોલર યોજના જે નું આપ્યું છે, તે બદલ પણ આપણે ગુજરાતની જનતા તરફથી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારત માટે તેઓ કહી શકીએ ને કે દિવસ રાત જે મોદીજી મહેનત કરે છે તે બદલ એમનો અમે બહેનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતના અવિરત ગતિથી વિકાસ ચાલુ જ રહે છે. આપણે જોઈએ તો ઘણી એવી વિકાસના કામો છે, ક્યાંય જે ઉજ્જડ પ્રદેશ હોય તેને પણ મોદીજી ફળદ્રુપ બનાવી પર્યટન ક્ષેત્રે વિકાસ સાધી શકે છે. કચ્છમાં જ, અમારા કચ્છમાં જ જે વ્હાઇટ રણ છે, હમણાં જ બધો જે પર્યટન ક્ષેત્રે મોદીજીએ વિકાસ કર્યો છે તે ખૂબ જ અસ્મરણીય છે. એના માટે અમે કચ્છની જનતા પણ મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા જ કચ્છ માટેના ક્ષેત્રે વિકાસ થતો રહે અને હંમેશા કચ્છ અગ્રેસર રહે તે બદલ પણ અમે આભારી છીએ.
આ વખતે તમને શું લાગે છે ચૂંટણી?
આ વખતે સ્વાભાવિક છે કે 400 પાર અને ફિર સે એક બાર મોદી સરકાર. આભાર.